વડોદરામાં તમે રહો છો તો સેવસળ તો તમે ખાધું જ હશે, પણ સેવસળનો એકદમ યુનિક ટેસ્ટ કરવો હોય એ પણ માત્ર પચાસ રૂપિયામાં, તો ચાલો મારી જોડે. અહીંયા તમને પચાસ રૂપિયામાં સેવસળ, પચીસ રૂપિયામાં પૌવા બટાકા અને પચાસ રૂપિયામાં સેવ તરી. અને અહીંયા સેવ તરી ખાધા પછી મેં બધી જ દુકાનો ભૂલી ગયો છું. કહેવાનો મતલબ કે જ્યારે પણ આવે સેવ તરી કાં તો સેવસળ ખાવાની ઈચ્છા થશે ને, તો હું તો ફટાફટ પહોંચી જઈશ કેશવ કુટીર રેસ્ટોરન્ટમાં. હાજી, તમારે પણ જો સેવસળ ખાવું હોય અને એ પણ રેસ્ટોરન્ટમાં બેસીને, કેશવ કુટીર રેસ્ટોરન્ટ વર્ષોથી વાઘોડિયા એરિયામાં એમનું પંજાબી, કાઠિયાવાડી અને પાવભાજી માટે તો ફેમસ છે જ. પણ હવે સ્પેશિયલી વડોદરાના સેવસળ ખાવાવાળા રસિયાઓ માટે જોરદાર રસાવાળું સેવસળ લઈને આવી ગયા છે. ભાઈ, સેવસળ તો રસાવાળું જ હોય, પણ અહીંયા તમને બેસીને જે ખાવાની મજા આવશે ને એ બીજી જગ્યાએ નહીં આવે હા ભાઈ. કેમ કે એમના રેસ્ટોરન્ટમાં કાઠિયાવાડી, પંજાબી અને પાવભાજી માટે સ્પેશિયલ ભાઈ શેફ રાખેલો છે ને, એમ સેવસળ માટે પણ અલગથી કુક રાખેલો છે, એટલે જોરદાર જ ટેસ્ટ આવશે. અહીંયા તમને પૌવા સેવસળ, ચીઝ સેવસળ, બટર સેવસળ, મસાલા સેવ, સેવ તરી, ચીઝ સેવ તરી ને સ્પેશિયલ સેવસળ પણ મળી જશે. અને આ બધી આઈટમ સવારે આઠ વાગ્યાથી લઈને બપોરે બે વાગ્યા સુધી જ મળશે. અને રેસ્ટોરન્ટમાં બેસીને ખાવ છો ને તો પણ એકદમ રીઝનેબલ ભાવમાં જ મળશે ભાઈ, પણ સેવસળનો ટેસ્ટ એકદમ યુનિક મળશે, એ આપણી ગેરંટી. અને કેશવ કુટીર રેસ્ટોરન્ટ દ્વારા મંદબુદ્ધિના બાળકોને સેવસળ ખવડાવ્યું હતું અને એમની સાથે ખૂબ જ મજા કરી હતી અને બધા જ બાળકોને ખાવાની પણ મજા આવી અને બધા જ ખુશ થઈને ગયા છે. એડ્રેસની વાત કરું તો પરિચય park, opposite Rajiv Gandhi swimming pool, Mahesh complex road, Waghodia road, Vadodara. તો તમે પણ આવું યુનિક સેવસળ ખાવા માટે પહોંચી જ જજો.